હાલો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ ભૂત બાપાએ માંડાવડ. તો ચાલો આપણે ભૂત બાપાના દર્શન કરી લઈએ. મિત્રો, આ માંડાવડમાં આવેલું ભૂત બાપાનું પ્રથમ મંદિર છે. અહીંયાથી જ ભૂત બાપાને સતાધાર લઈ ગયા હતા. અને આ મિત્રો ભૂત બાપાની જગ્યા છે. આ ભૂત બાપાનો વડલો છે અને આ બાજુ એક ડંકી આવેલી છે. અને મિત્રો, આ ડંકી છે જે પહેલાં જે પહેલાં સવારમાં ડંકી ચાલતી, જે ત્યાં સુધી ચાલતી કે જ્યાં વિસાવદરમાં પાણી પૂગતું, આ ડંકી ત્યાં સુધી ચાલી રાખતી. આનું પાણી જે નીકળતું એ ઠેઠ વિસાવદર પૂગતું ને આ ઓટોમેટિક એમને એમ હાલતી આખો આ ડંકી. આ ભૂત બાપાનો એક પરચો છે મિત્રો. અને અત્યારે અહીંયા આરતી ચાલી રહી છે. અત્યારે આરતી ચાલી રહી છે. આ ભૂત બાપાનો માંડાવરમાં આવેલો વડલો છે. અહીંથી ભૂત બાપાને સતાધાર લઈ ગયા હતા.